કરવાના છે કા?
હા.
કરવા છે.
હા, નવી મમ્મી લેવી છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો. તો ફરી એકવાર અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજથી નવું વર્ષ બેસી ગયું છે, તો બધાને happy new year મારા તરફથી. અને હા, નવું વર્ષ બેસી ગયું છે તો બધાએ ખૂબ કામ કરજો, ખૂબ આગળ વધજો એવી શુભેચ્છા આપું છું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો. આપણા બ્લોગ તો એ મજામાં જ હોય. ફરી વાર એક નવો બ્લોગ ચાલુ કર્યો છે અને આમાં ઢીંગબેન રમે છે. અમારા આડે આ હુતી છે હજી. જા જા. નવું વર્ષ છે, બધાને મારા તરફથી happy new year. નવા વર્ષની બધાને શુભેચ્છાઓ આપું છું. ખૂબ ખૂબ બધા આગળ વધો અને અમને આગળ વધારો, થોડી ઘણો સપોર્ટ કરો. અને આજ અમારા મોટા ભાઈનો બર્થડે છે, વિશ કરી દેજો બધા, happy બર્થડે. અમારે ઢીંગુ જો આઈસ્ક્રીમ ખાવું છે. ઢીંગુ આઈસ્ક્રીમ ખાવું છે ને? હે દાદાને કહીએ આઈસ્ક્રીમ લઈ આવે. હે ને? હે ને ઢીંગુ, દાદાને કહીએ આઈસ્ક્રીમ લઈ આવે. એ તો ભાઈ કીધું આઈસ્ક્રીમ ખાવા. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો આવે તો લાઈક, કમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો ભાઈ સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકન દબાવતા જજો. અમારા આવા નવા નવા વિડીયો તમને જોવા મળશે. થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો, સપોર્ટ કરો તો ઘણો આગળ વધવી. હે, આઈસ્ક્રીમ નથી ખાવું? કેમ? ટાઈટ ભાઈ, ટાઈટ હોય, નથી ખાવું તો કોટ પહેર્યો છે. વાહ. હે, હા, મેં કોટ પહેર્યો છો, મેં કોટ પહેર્યો છે.
હું એને એનું જે ખાવું નહીં.
કેમ?
એ મારો બર્થડે હમણાં હતો એટલે.
હે, બર્થડે કેમ નથી બનાવતા?
એટલે હું ખાવું નથી.
નથી ખાવાનું કેક?
હા.
આઈસ્ક્રીમ?
ઈ ખાવું.
કાંઈ નથી ખાવાનું?
હા.
તો એને ભેગું શું કામ રહેશો? હે, તારે કેક ખાવું ઢીંગુ? પૈસા લે, દાદાને ક્યાં કેક લઈ આવે? દાદાને ક્યાં બર્થડે છે તમારો? બાડી જ રિહાણો. હે હા બાડી, કેક બેક કાંઈ નથી ખાવાનું? હવે આગળ ચોકલેટ લેવા જાહે, સાંજે આઈસ્ક્રીમ ખાવાનું છે. હે ઢીંગુ, સાંજે આઈસ્ક્રીમ ખાવાનું તારે? કા ખાવું છે ને?
Happy new year.
Happy new year.
હે મધુરજી, happy new year.
Happy new year.
Hello, happy new year. તાવ આવી ગયો છે, દવાખાને જવું છે. ને તો હાલ દવાખાને જવાનું છે, તાવ આવી ગયો છે.
હાલો મિત્રો, આજ મજા બગડી ગઈ સાવ, દવાખાને જાવી છે. વિડીયો મારે જો કન્ટિન્યુ.
ઢીંગ તો તૈયાર થઈ ગઈ છે, ઠેલી બેલી લઈને બહાર રખડે. તો હાલો બાપરા જઈએ. તો ફાઇનલી દવાખાનેથી હેઠા ઉતરી ગયા છે. દવા આપી છે. ટાઢું ખાવા ના પાડી તો આઈસ્ક્રીમ નહીં ખાવાનું. હા.
ખાય છે.
હે, ખાવું છે આઈસ્ક્રીમ?
ખાવું છે.
એટલે ખાવું બકા આપણે આઈસ્ક્રીમ. ફાઇનલ તો ઘરે આવી જશે દવાખાનેથી. ઢીંગુ રમે છે. ઢીંગુ જો શું ખાય છે? શું ખાય છે? હા, સ્ટ્રોબેરી ખાશો? કેવી લાગે? મસ્ત છે એમ, મસ્ત છે આમ કે મસ્ત છે. હાલો, ખાવાનું ખાઈ લેવી. 1 વાગી જશે. જો ખાવાનું કાઢે છે ના બેસી જોઈએ. હાલે ઢીંગુ ખાવાનું, હાલ ખાવા, હાલ ખાવા. પૈસા મૂકી દો, લાય પૈસા. હાલો ખાવા.
હાલો મિત્રો, બપોરાનું ટાણું થઈ ગયું છે, આપણે બેસી ગયા છે જમવા. જમવામાં બનાવ્યું છે દાળ ભાત છે, ખીચડી છે, રોટલી છે અને શાક છે. તો હાલો બધા ખાવા.
હા, તો સ્ટ્રોબેરી લઈને બેસી ગઈ છે.
કેવો સામે દાળ ભાત આપો.
શેઠ ઓન્ડર લાઈને. હાલો ખાઈ લેવી. વિડીયોમાં કન્ટિન્યુ રહી જાઓ. હજી હોતી છે બાડી, જબ પગ કસરે છે કાકીના.
મારી બાડીને બહુ સારી સોડી મળશે.
હે બાડી,
તો કાંઈક
હે હારી છોકરી મળશે તને. લગ્ન કરવા તાર? લગ્ન કરવા છે?
કરવાના છે કા?
હા.
કરવા છે?
હા, નવી મમ્મી લેવી છે.
નહીં કોઈની મારી? હે?
હા, ઓય બહુ મારે છે.
હા, બહુ મારે છે.
હા.
હા, હું નહીં લઈ આવો ને.
આમ મારતી ઓલી મારે છે.
બે મારે છે?
નહીં, આ એક આ મારશે.
હા, મારે છે.
આ મારતું ઓલી મારે છે.
બધી મારે છે?
હા.
હા, નથી મારતી?
હા, ઈ મારતી.
હે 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 મહિલા, આ બાડી શું કે? એ કે નહીં મમ્મી કે મેં રાખી આવે. પેલી મમ્મી કે બહુ મારા છે, એને બદલાઈ નાખી. બાડી બદલાઈ નાખી.
હારું હાલ તો હું જાઉં, દળું દળાઈ આવું. નવા વર્ષમાં દળું દળાવવા જવાનું, લાખો વર્ષ દળું દળાવવાનું એમ જ હોય ને. ત્યાં નવા વરમાં તમે માંદી પડી છે, નવા વરમાં આખું વરસ રહી તો માંદી. એટલે કહું છું ઊભી થાય ને ખાય કે કામ કરવા મળે, જા ફટાફટ દોડા મળે, હાલ ફટાફટ. હાલો આપણે સાવણ જઈ દળું દળાવો. તો મિત્રો દળું દળાવ્યા છે, દળું દળાવે એટલે ઘરે ભેગા થઈ જાય. ઘરે ભેગા ફટાફટ.